ભાવ ધરી માડી તારું સમરણ કરે જે. એ ભાવ ધરી માડી તારું સમરણ કરે જે, સુખ સવાયું કરતી હો, મારે લીલા લેર છે. મસાણી meldi માના રાજમાં હો. મુઠ્ઠી ભરી માંગીએ તો ખોબો ભરી આપતી. એ મુઠ્ઠી ભરી માંગીએ તો ખોબો ભરી
અમેરિકાના ડોલર છે માં.
મારી છોકરી છે, તમને મળવા આવી અમેરિકાથી.
આપતી. દેવી તું દાતાર છે હો, મારે લીલા.
દરેક ભાઈ ભક્તો આ બાજુ માડી જો, અહીંયા જુઓ કે આજે તમને કંઈક નવીન લાગશે. એની અંદર જુઓ, અત્યારે માડી બે સ્વરૂપમાં છે, બે સ્વરૂપમાં છે. જુઓ, શિવ અને શક્તિ, શિવ અને શક્તિ. આજે માડી બે સ્વરૂપમાં છે, શિવ અને શક્તિ. બોલો અમરત બાપાની મસાણી meldi માત કી જય.
હિરલબેન પંકજભાઈ પટેલ કે જેઓએ આજે શ્રદ્ધાથી તમારા ત્યાં જે મહાપ્રસાદ થાય છે રવિવારના દિવસે, તો આજે એમનો જમણવાર હતો, તો આ પૂરી, શાક, દાળ, ભાત, છાશ અને એમને લાડવાની વ્યવસ્થા કરી હતી મહાપ્રસાદમાં કે માડીના ભક્તો અહીંયા આવે છે અમૃત બાપાની meldi માતાના ત્યાં, તો એમને મહાપ્રસાદની વ્યવસ્થા કરી આપી છે.
આશીર્વાદ.
બોલો શ્રી અમૃત બાપાની મસાણી meldi માતની જય, જોગણીઓ માતની જય, પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. આજે માડીનું જે આપણે અમદાવાદમાં અમરાઈવાડી એરિયામાં જે સતની ગાદી ચાલી રહી છે અમૃત બાપાની મસાણી meldi માતાની, તો ત્યાં જે બહારની કન્ટ્રી USA, Canada, New Zealand અને અલગ અલગ જગ્યાએથી બધા માનતા પૂરી કરવા માટે માડીના ઉપર સંપર્ક કરતા હોય છે. જે આપણે જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ ઉપર જે નંબર લખેલો છે એની ઉપર, તો આજે માડીને એક માનતા એવી પણ આવી હતી કે ત્યાં USA માં રહેતા જ્યોતિબેન પટેલ કે જેમને એમનું કાર્ય સફળ થવાથી અમૃત બાપાની મસાણી meldi માતાનું જે મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે એમાં 5000 રૂપિયાનું એમને સ્વેચ્છાએ ભેટ આપી છે. તો એકવાર જોરથી આપણે એમને તાળીઓથી વધાવીશું. તદુપરાંત બીજા એક અમેરિકામાં રહેતા ભાવિક યશભાઈ પટેલ કે જેમણે મંદિરના નિર્માણ કાર્ય માટે 15,000 રૂપિયા એમને સ્વેચ્છાએ માતાજીને ભેટ સ્વરૂપે મંદિર નિર્માણના કાર્ય માટે આપેલા છે. તો આજે તમે જોઈ શકો છો કે એમનો શ્રદ્ધા અને વિશ્વાસ કેટલો છે કે બહાર પણ કન્ટ્રીમાં રહે છે તો પણ એમના કાર્યો સફળ થતા હોય છે. તમે મનોમન માતાજીની માનતા રાખો છો અને એ માનતા પૂરી કરવા માટે તમે આ રીતે અહીંયા સ્વેચ્છાએ એમને સહયોગ કરતા હોય છો. તદુપરાંત આજે જે મહાપ્રસાદ જે જમણવાર થઈ રહ્યો છે એમાં ઘનશ્યામભાઈ તરફથી છાસનું વિતરણ પણ થવાનું છે, તો એક એમનો પણ આભાર વ્યક્ત કરીશું માતાજીને. બોલો શ્રી અમૃત બાપાની મસાણી meldi માતની જય.
મસાણી meldi માતની જય. મારું નામ કાલાણી કુલદીપ છે. હું રાજકોટથી આવું છું. મારા પપ્પાને કેન્સર થયું હતું, બરાબર. એના માટે મેં માનતા રાખેલી હતી અને તેનો મેં વીમો કરાવેલો હતો. તો એના કોઈ સંજોગોમાં પૈસા આવે એમ જ નહોતા, પણ અમૃત બાપાની meldi માની માનતા રાખવાથી મારા પપ્પાનું સરસ રીતે ઓપરેશન થઈ ગયું છે અને પૈસા બી 12,92,000 રૂપિયા આવ્યા છે. અમૃત બાપાની મસાણી meldi માતની જય. અને દવા અને દુઆ બંને ચાલુ રાખવાની છે.
હતી, એને દુબઈના વિઝા મળતા નહોતા, એમને લાઈફ ટાઈમની જોબ હતી. 2 મહિનાથી ઘરે હતો, વિઝા મળતા નહોતા. મેં માનતા રાખી હતી કે પૂરું થઈ જશે તો હું આ ચક્કર ચલાવીશ અને આ એક ચક્કર મારા નીચે
વિઝા મળી ગયા.
વિઝા મળી ગયા અને લાઈફ ટાઈમના વિઝા છે હવે.
હા.
આની પહેલાં પણ 3-4 રવિવાર પહેલાં પણ આજે જમણવાર થાય છે માતાની ગાદી ઉપર, તેના માટે શક્તિ પ્રમાણે અમે જે પણ કંઈ કરી શકતા હતા એટલું 2 રવિવાર પહેલાં પણ કર્યું હતું અને આ રવિવારે પણ કરું છું. તેલનો ડબ્બો છે, ચોખાનું કટ્ટું છે, ગોળ છે, તુવેરની દાળ. તો એ જ રીતે તમે પણ ફૂલની પાંખડી બધું ના લાવી શકતા હોય તો એક એક વસ્તુ પણ તમે લાવો તો કોકને આગળ કામ આવે, કોકનું 2 જણાનું પેટ ભરાય. અને અહીંયા માતાજીની સતની ગાદી છે, તેના પણ આશીર્વાદ તમે પણ લઈ શકો. આટલી મારી નમ્ર વિનંતી છે.
માતની જય. હું ભાવનગરથી આવું છું. મારું નામ ઉપેન્દ્ર છે. ગયા રવિવારે હું માનતા માની ગયો હતો, મને જોબ નહોતી મળતી. અહીંથી ગયા પછી બીજા દિવસે બપોરે કંપનીમાંથી કોલ આવ્યો અને અત્યારે મારી પાસે ચોઈસ છે કે મારે કઈ કંપનીમાં જવું.
એવા ઓપ્શનો છે તમારી પાસે.
તો હું કરીશ? મારી પાસે ઓપ્શન છે કે મારે કઈ કંપનીમાં જવું.
માના આશીર્વાદથી મને નોકરી મળી ગઈ.
અત્યારે માડીના આશીર્વાદથી મને જોબ મળી ગઈ છે. બોલો અમૃત બાપાની મસાણી meldi માતની જય.
meldi માત કી જય. મારું નામ સરોજબેન પ્રવીણભાઈ સોલંકી છે. હું બરોડાથી આવું છું. આ માતાજી પર અમને એટલો બધો વિશ્વાસ છે કે વાત નહીં કરવાની. અત્યાર સુધીના અમારા કોઈ કાર્ય થતા નહોતા. હું પોતે શિક્ષક છું, પણ આ માતાજીને બહુ ચાહું છું ને આ માતાજીના નિર્માણ માટે 32,001 રૂપિયા હું આપું છું ખુશીથી અને સ્વેચ્છાએ, મને કોઈ કીધું નથી કે કશું જ નહીં. અને માતાજીને ભંડારા માટે 25 કિલો ચોખા, 5 કિલો દાળ અને 5 કિલો ખાંડ આપું છું. બોલો અમૃત બાપાની મસાણી meldi માત કી જય.
જુઓ, આ માતાજી તો આપણને કશું કહેતા નથી, પણ મેં મારી સ્વૈચ્છિક રીતે આપું છું. એવી રીતે તમે પણ આ ભંડારામાં અને આ મંદિરના કાર્ય માટે, નિર્માણ માટે તમે પણ સહભાગી બનો એવી મારી બધાને શુભકામનાઓ છે. જય માતાજી.
મારા છોકરાઓ કેનેડા રહે છે, મારું ફૂલ ફેમિલી અમેરિકા રહે છે. આજે અમદાવાદમાં અમરાઈવાડીવાળા મસાણી meldi માતાના મંદિરમાં મારા પરિવાર તરફથી 5100 રૂપિયા પંકજભાઈ ચીમનભાઈ પટેલ તરફથી આપું છું. અને મારો ભત્રીજો અલ્પેશભાઈ જસુભાઈ પટેલ એ 1100 રૂપિયા માતાના નિર્માણમાં અર્પણ કરે છે. મંદિરના નિર્માણમાં.
માતા કી જય. તો એ કામ પતી ગયું. આમાંથી 11,000 રૂપિયા માને સહકાર કરું છું માને મંદિર તરફ, અમૃત બાપાની મસાણી meldi માને.
માત કી જય, જોગણીઓ માત કી જય.
માનતા.
આજે મશીન ઉતર્યું ને તમને જે ચાદર એની ઓઢાડી હતી એનું જે પહેલું પેમેન્ટ આવ્યું એનું છે આ 7,000 રૂપિયાનું પેમેન્ટ આવ્યું. એમાં જે મારા ભાગીદારમાં જે મારે ભાગમાં જે આવતા હતા એનું આ ત્રિશુલ મેં લાવ્યું.
meldi માતની જય. હું હળવદ તાલુકાના ઢવાણા ગામથી આવું છું. આજે લગભગ મારો 15મો રવિવાર છે. માતાજીની એવી કૃપા થઈ ગઈ કે મારો જે વર્ષોનું પેઢીઓનું જે દુઃખ હતું એ મને બીજા રવિવારે જ માતાજીએ 99% પ્રૂફ કરી દીધું છે. હવે ખાલી 2% બાકી છે. અમારે માતાજીનું મંદિર બનાવવાનું અમે નક્કી કર્યું છે, પણ એની પહેલા આ તો કળિયુગનો રાજા અમૃતદાદાની મસાણી meldi, એનું જો મંદિર થતું હોય તો માતાના ચરણે ફૂલની પાંખડી 5001 રૂપિયા માતાજીના ચરણે, અને આટલો મોટો ભક્તનો સમૂહ હોય તો માતાજીનો આવા હોલ તો શું, આવા અનેક ગણા હોલ થઈ જાય એવી પણ અમૃતદાદાની મસાણી meldi પાસે આશા રાખું છું. બોલો અમૃતદાદાની મસાણી meldi માતાની.
તમારા આશીર્વાદથી મારા દીકરાના અમેરિકાના વિઝા આવી ગયા હતા. એ માનતા રાખી હતી, તમારા આશીર્વાદથી એ પૂરી થઈ, એટલે હું આ ચડાવવા લઈ આવી છું ચાદર તમને.
મારા આશીર્વાદ.
ચલો પગે લાગો. એની.